એલા અમારો જીવ બેનો એક છે તો માયક એક જ હોય ને યાર હા આ મને માયક શબ્દ ગમ્યો માયક ને વાયક બેય સમજવા જેવા છે આની હમ બોલી એકાય આને બંધ કરવાની સ્વીચ આવે આ ખરાબ હોય તો રિપેર થાય અને નો ફાય હોય તો અડધી કિંમતમાં દઈએ દેવાય અરે ભૂરા ભુરાને છે ને જો બુદ્ધિ આપણે આપણે જો આપણે એમ ન માનતા ગામડાના માણસ ભૂરાનું નામ લઉં મળે દેખારો કરવા આપણે એમ લાગે ગામડાના માણસો અભણ બુદ્ધિ ને અરે ભૂખા કાઢ નાખે હું તો એમ કહું ભણેલા જેટલા હોઉં ને તમારે આઈએસ થવું હોય ને તો એ ગામડામાં પંદર દિવસ રોકાય ને વડીલો એને વાતો કરજો જે જનરલ નોલેજમાં નહીં મળે ને એટલું એની પહેલી મળશે કે જેમ તેમ ન હોય હમણાં વચ્ચે કીધું પંદર દિવસ પહેલાં કે મહિનો જ થયો બબુ અમારે ભૂરાઈએ દૂધપાક દૂધ પાક બનાવ્યો વાડીએ પછી દૂધ પાક શાક બહુ સારું બનાવે તો મને કે આપણે દૂધ પાક છે વાડીએ આવવાનું છે હાડા ગયે દૂધ પાક પાક્યો એનો પછી દૂધપાક અહીંયે ખાવાનું શું હોય કા પૂરી હોય ને કા રોટલી હોય આ રોટલા લાવ્યો પૂરો મેં ગયો ભૂરીયા રોટલા શું એણે જવાબ આપ્યો મને કે હવે વાડા ભાંગો વાડા ભાંગો બહુ પૂર્યું ને રોતિલ જો આદે દેવો કોઈ દી દૂધપાક ભેગો રોટલો થવા ગયો રોટલો થવા ગયો છમા દે એક બનો લે મને કે રોટલે શું પાપ કર્યા દૂધ પાક ભેગો ન હાલેકમાં રોટલો અમે ભૂરા એ ભીડ ભાંગી એ ભૂરાના લગન પછી પંદરક દિ થયા ને તો એક શેઠ આવતા થયા ઘીરે તેને ભૂરા બાપા બાપાને પૂછ્યું કે બાપા કોણ આવે બટા જે તારા લગ્નમાં મીઠાઈ લાવ્યા થાય ને સ્વીટ એની ઉઘરાણી આમાં જો દીકરો પરણાવો ને એટલે દીકરાની ઘીરે રાણી આવે અને એના બાપની ઘીરે ઉઘરાણી આવે મોટામાં મોટી કોઈ રાણી હોય તો ઉઘરાણી એટલે ભુરાને કીધું કે બટા ઈ આવ્યું હવે બાપા હામાં પૈસા ન લઉ ને તો ભૂરીઓ નહીં અરે ગાંડા કાઢમાં આપણે થોડું બેટા દિવાળું ફૂંકાય અરે કે નહીં બાપા ખાલી હું એ આવે અને ચા પાણી પી લે ત્યારે હું તમને પૂછું કે આ કોણ છે તમારે એનો પરિચય આપવાનો એટલે ચા પાણી પીતા બેઠા કીધું બાપા કોણ છે મહેમાન કે બેટા ગુલાબજામુ બધું નહોતા લાવ્યા આપણે લગ્નમાં કે એના શેટ છે એની પાસેથી લાવ્યા હતા પૈસા બાકી છે લેવા આવ્યા આ છે આ છે અલગ આ છે હે બાપા આપણે ગુલાબજાંબુ ખાધા ને આખું ઘર ને હોસ્પિટલમાં લઈ ગયા ઝાલા ઉલતી થયા હામાવાલા વેવાયને આપણે લઈ ગયા વેવાયનું લાખ રૂપિયા દવાખાનાનું બિલ આપણા ઘરનું સાઠ હજાર બિલ આ બધું આવીને જે આપણે ઓલો કેચ કર્યો અને જે આપણે ગોતતા હતા એ આવી ગયા હાલુ ધીરે ગોતવા મત્યા તા તો શેઠ મેળા ધ્રુજ એવું હોય એવું થયું હા હેલાન થઈ ગયા મળી જતા હતા બે ત્રણ જતા એ તો હાલુ છું ડોક્ટર હાલા હતા કે થી ગયા છે તો બોલો કે કામ કરો તમારે ઘર પૂરતા સાઠ હજાર આપી દો બાકી નું પતાવી ગયો તો હાથ જતો તો હાથ જતો તો તમે નીકળો સાઠ હજાર દિન હામાં સાઠ હજાર લીધા બોલો પૂરાય એટલે મૂળ વાત ઉપર આવું સાહેબ હું નથુભાઈ ભણતો હું ભણતો એટલે પછી એવું ભણતો ચોથું ભણતો પછી હાથમાં ભીણ્યો ચોથા પછી

અમે સાપ ઉતારા ગયા પછી વળતા આવ્યા એટલે એ ડાંગ આવવાના જંગલમાં આપણી રામાયણ સિરિયલનું શૂટિંગ હાલતું અને તેથી અમે એવડા ગામડાના માણસો સાહેબ તેથી લાઈટ નહીં અમારા કિરે એટલું અંદરનું ગામડું એટલે વનરાજ બાપુ હરામ બરોબર અમને ખબર હોય કે આ શૂટિંગ કહેવાય અમને એમ જ હતું હાસ્ય છે અમારે સાહેબે કીધું રાવણ ને રામ ને સીતાજીના એનો અહીંયા છે ને છોકરાઓ શૂટિંગ હાલે છે હાલો જોવા જાય એને મંજૂરી લીધી અને ઓલા આ પાડે કે લેતા હો છોકરાઓને કારણ કે એને થોડાક વાંદરા ઘટતા હતા એટલે અમે જોવા ગયા તો અમે ન્યા ગયા ને તો સીતાજી ને રાવણ બેઠા બેઠા ચા પીવે આપણા દીપિકાજી અને અરવિંદભાઈ ત્રિવેદી આપણું ગુજરાતનું ગૌરવ એટલે મેં કીધું આવડા તો અહીંયા ચા પીવે પછી ઓલા કીધું કે તારા ડોહા કલાકાર છે એણે પાત્રો લીધા તો કાંઈ એવું હોય છે તો ભલે કાંઈ આવી આવ્યા હાવ નેચરલ સીધી વાત કરું ખરી વાત કરું કે એ આવી બુદ્ધિ હતી ત્યારે પછી અમે શૂટિંગ જોયું ને તો શૂટિંગમાં જે ડબિંગ શૂટિંગ આવતું હોય ત્યાં વાતો થતી હોય ડબિંગ ન હોય એનું ડબિંગ પછી સ્ટોરી તો પછી વાત મૂકે સંગીત પછી મૂકે પણ એ સંગીતને હારવાય આવડા બધા જમઝમાટી બોલાવતા એમાં એવું જોતા હતા હામા એ કે ભાઈ ભાઈ ધંધો શું કરો તા બે રાક્ષસ છે બે વાંદ્ર અહીંયા છે એ બધા કે તમારો પગાર શું છે કે રોજના દોઢસો દોઢસો રૂપિયા નક્કી કર્યા છે ને એમ કેતા થાય કે હજી બે પાંચ દી રોકાવું પડશે તો રામાનંદ સાગર ભાઈ એમ કહેતા થાય હજી પચાસ પચાસ રૂપિયા વધારે દે જમવાનું ક્યાં છે ત્યાં કાંઈ જનરલ રસોડું છે ત્યાં જમી લઈને માંડવામાં હુઈ જાય મજા આવે છે અહીંયા એ કે તારી પાસે માણેક સંત કે માવો કાંઈ પીડ્યો તક મારી પાસે કાંઈ નથી તો હું ધડ્યા આવો ગમતી ઓછી થોડીક વાર પૂરતું કોઈ પાત્ર લે અને કહેવાય દો કે રામાયણ સિરિયલ માં જે જે કલાકારો એ કામ કર્યા બાપુ પછી બીજું પાત્ર માં જાયમા નહીં રામ એટલે રામ જ પછી દેખાણા દીપિકાબેન પછી એક પણ ફિલ્મ માં ના લઈ કારણ કે એમાં સીતા જ માણસ દેખાતા હતા અરવિંદભાઈ ત્રિવેદી લંકેશ જ દેખાતા એનો પાસપોર્ટ લંકેશ ના નામનો હકીકત અરવિંદભાઈ નો પાસપોર્ટ લંકેશ અને એની ઘીરે રામજી મંદિર બનાવ્યું તેથી મોરારી બાપુને આમંત્રણ દેવાઈ આવ્યા અને ત્યારે એટલું જ કીધું બાપુ રાવણના ઘેરે રામની પ્રતિષ્ઠા થઈ રહી છે આપ પધારજો એટલે કવિ દાદને કહેવું પડે કે આ દેશની ગરીમા કંઈક જુદી છે शब्द एक सोधो तो यही सहिता निकले अरे कूव खोदो तो सरिता निकले सब अलग से आदेश नहीं कि जब महाभारत वावो तो गीता निकले मारो હોય શંખના નાદ થતા હોય હાથીની એમ કેવાય કિકરાટીઓ થતી હોય ઘોડાની હહણાટીઓ થતી હોય એની વચ્ચે યદા યદા હિ ધર્મસ્ય જ્ઞાન નિર્ભવતિ ભારતમ અવયુથાનામ ધર્મસ્ય તદાત્મનમ સુજામ્યહમ પરિત્રાણાય સાધુનામ વિનાચાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવાની યુગે યુગે યુદ્ધની વચ્ચે એમ કેવાય ગીતા નીકળે અને મને આનંદ એક વાત બહુ ગમે છે કે હજુ કોઈ આમાલી બની જાય જનક અને હાકે આ ધરતીમાં હળ જો દાદ બાપુ લખે હજુ કોઈ આમાં બની જાય જનક અને હાકે આ ધરતીમાં હળ તો હજુ આ ધરતીમાંથી સીતા નીકળે અને ધબકે છે હજુ લક્ષ્મણની રેખા રાવણ જેવા હજી બીતા બીતા નીકળે કઈ લક્ષ્મણની રેખા અભિનંદન જેવા તેમાં જેવા પાવરફુલ ઓફિસર કે જેની હજી એમ કહેવાય પોસ્ટિંગ થાય તો અમુક અમુક માણસો ઓટોમેટિક ગામમાં ક્રોસ થી નીકળી જાય નગર નવી ભરતીના પીએસઆઈ ઉભેલા ને ચાર સવારી મેં મોટર વાળો નીકળ્યો સાહેબે સીટી મારીને કીધું કે ઉભી રાખ ઓલે નાંગ સોટાડી દીધું કે હું છે સાહેબ કેમ શાર બેહાડ્યા તો ઓલો પાસો વાળું જોઈને કે લે પાંચ મો ઉતરી ગયો સાહેબે રાજીનામું દઈ દીધું કે ભામ ભેગી નોકરી કરવી કેમ નહીં સમય આવી ગયો છે ભાઈ એક બનો અને ભારત માતાના ખરા સપૂત બનો દેશ માટે બલિદાન દેવું પડે ને જો મરવાનું તો ફાઈનલ છે જ તે આપણે જન્મ લીધો એટલે મરવાના જ છીએ મોત થી બીવાની મિત્રો બિલકુલ જરૂર નથી એનો પુરાવો એ આપું કે મોત આવશે ત્યારે આપણે નહીં હોઈએ જયારે મૃત્યુ આવશે ત્યારે આપણે તો ડરવાનું અને ત્રીજી વાત યુવાનો ભરતી અને ભારત વર્ષ માટે આર્મી નો યુવાન કે પોલીસ નો યુવાન જયારે શહીદ થાય ત્યારે એનો ખરો આખો દેશ કરતો હોય બાકી મરી તો વાળા ત્રણ ચાર જણા આવે છે કઈ બીમારી બે જીચા કાંઈ નહી પણ આ દેશ નો યુવાન જયારે ભરતી થતો હોય ને મિત્રો ત્યારે હૃદયમાં એટલું જ લખી ગયો હોય કે લહેરાવીને આવી અને ક્યાં તિરંગામાં લીપટાઈ ને આવી સાહેબ મારી તમારી ફરજ માં આવશે અને આપણે ગુજરાત ના એટલે કઉ બહુ ઓરું પડે યુપી બિહાર ને તો બહુ વાર લાગશે જ્યાં પોગતા ઓલા ઓલાને જાગૃત મારે તમારે થવું જોશે અને સહી આ મેળા ની અંદર કોઈ પ્રકારની ખોટી અફવા ઉડાડે કોઈ તો બિલકુલ ભરોસે રહેજો ખોટે ખોટી દોડધામ ન કરવા મળતા એક આપણે એવું બન્યું હતું ખોટે ખોટું તે બે પાંચ છોકરા યુવાનો દબાઈ ગયા માણસોમાં નાઈ સેનાથી સેનાથી ભાગવાનું આવી જ ગયા અને અને પાકિસ્તાનના વડાપ્રધાન પેલો જ નિર્ણય લઈ લે કે નહીં અમે આવતી જ કાલે એને રિહા કરીએ છીએ અહીંયા એવો ડાલા મથો હાવજ બેઠો છે ને એને ખબર છે

અને મરદના મહાણે જાહો ને તોય કોક તમને અભિનંદન આપશે અને આવો અભિનંદન પાછો દેશને આપશે કોક હે એટલે આ કવિ કાક બાપુનો દુહો છે ઘરે ને ઘરે ને હોય જેના ફળિયામાં કુંજર ભરે પછી એને વયની વાટુ ન હોય ઓલા કેહર બચાને કાગડા મારી ભે વયા વાજે ને પછી ચળજે માધી હે દીએ તું ઘર બારું નીકળતું નિત તે અને આવા યુવાનો શું કામ છે ખબર આ દેશમાં આવી માવું બેઠી છે એટલે બાપુ અમે પરદેશમાં સદગુરુની કૃપાથી બાપુની કૃપાથી ગિરનારી મહારાજની કૃપાથી આપ બધાની કૃપાથી અમે જેટલા દેશમાં આટા મારી છી પણ પરત આવીએ ત્યારે કોઈક પૂછે કે પરદેશમાં ભારતમાં ફેર શું છે તો ભટદાદા ચોખ્ખું કે છે ચેલેન્જ મારી કે પરદેશની સ્વચ્છતાને પ્રણામ એની શિસ્તને પ્રણામ પણ મારા દેશ જેવી માં ક્યાંય જોવા નથી મળતી સાહેબ આપણી માવુના ઓઢણા ઓઠણા એવા છે ને સાહેબ માં કહીને કાળજી ભરાઈ જાય એવી માવું હજી જોવા જોઈએ છે ને બેઠી છે આ મમ્મી શબ્દ તો અંગ્રેજો ખોટે છે સાહેબ આ પાછા પરદેશમાં મમ્મી નથી બોલતા આપ તો છો ખબર ને મોમ કે મમ્મી નથી કેતા કોઈ મમ્મી તો અહીંયા હાલવી દીધું કીર્તિભાઈને જોરદાર તાળીઓના ગડાથી વધારે દયાલાલ અલે હવે જાહેરમાં કહે છે સાહેબ કારણ કે અમે ટેજ ઉપર તોય થોડા થોડા અંતરે બેસી મર્યાદાના માણસ રહ્યા ને અને મર્યાદા તો જાણે કેમ અમારી બે પહેલી જન્મ લેતી હોય એટલે અહીંયા બેસી પણ માય હાર્ટ ઇઝ કીર્તિદાન એવો ગર્વો ગાયક ભગવાને આપણને આપ્યો છે ચેતનું આખું આમ લેવલ ઉપાડી લીધું આમ કૈલાસ ખેર આના ગીત સાંભળવા પડે છે કાલે હતા અહીંયા ટેજ ઉપર પણ જીરે સખી મંગલ ગાવોજી એ કીર્તિદાનભાઈએ ગાયું ત્યારે રાજસ્થાનમાં કૈલાસભાઈનો કાર્યક્રમ હતો અને એણે કીધું કે મેને પહેલે મેને ગાયા લેકિન કીર્તિદાનજીને ગાયા એ સામે નહીં ગા શકતા અને આવું સ્વીકારે છે ને એટલે કૈલાસ ખેર મોટા કહી શકાય આવું સ્વીકારવું ને સાહેબ જાહેરમાં એ નાની ખેલ નથી એટલે આમાં આપણું બધું છે જે તને સાપ દબો એ નીકળે ફાટ અરે મગજમાં સીધો એવું નીકળે બસ ગિરનારની ગોદમાં કહે કે એને ખૂબ તંદુરસ્ત રાખે અને ખૂબ લાંબી આયુ આપે જેથી કરીને આવા સ્ટેજ ઉપર આવા નવા કલાકારો આવતા રહે આપણી સંસ્કૃતિના ગીત ગવાના કરે સાહેબ કલાકારો કઈ જેવા તેવા કામ નથી કરતા સાહેબ મેં તો આગળ મારો અમરેલી પ્રોગ્રામ હતો અત્યારે આ આજ કે શ્યામ શહીદો કે નામ ભારત સેના કે નામ આવા બે ત્રણ નામ રાખ્યા એ ન્યા હું પ્રોગ્રામ કલાક લઈને આવ્યો ન્યા અને મેં જાહેરમાં કીધું હતું બધા ઓફિસરોની વચ્ચે કે અનુકૂળતાની વ્યવસ્થા હોય અને યુદ્ધની તૈયારીઓ ચાલતી હોય અથવા તો કદાચ ચાલુ થઈ જાય ને આવું કંઈક હોય તો મિલિટરીના કેમ્પમાં અમારી વ્યવસ્થા થતી હોય તો અમે ન્યા બેઠા બેઠા સીધું આ સંત લલકારશું અમને ન્યા બેઠજો ન્યા પોના સડાવીશું ચાર હા અરે અરે એક ભાઈ ઘાણી આંખતા થા ને અમાલી બુંબડીયો ઢોલ વાગ્યો કે એ તો ઘાણી આંખતા તો એટલો બધો તાનમાં આવ્યો ને તો ખોળ ખેવાની ઓલી કોય હતી એ તાનમાં આવ્યો તેની વહુની ડોકમાં આટી મારી દીધી કોશ વાળી ના કહેવા અને પછી સારું હલવાનું હા હળી ઘોડે હમણાં કેમ રાખું એ કે તમે ને તમે કોશ વાળી દીધી હવે સીધી કરો તકે હવે તો પાછો ઢોલ વાગે ચારે બેળ આવે એટલે પુરાતન કઈક જુદી વસ્તુ છે યાર હકીકત તમને આ બુદ્ધિ નો વિષય જ નથી સાહેબ આ દિલ નો વિષય બુદ્ધિ થી બીજાને છેતરી શકાય જીતવા માટે દિલ જોવે એને એમ ક્યાં નહીં ગાવાનું આરે વારે